નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાધનપુર ખાતે ટીબીના દર્દી સાથે આરોગ્ય કાર્યકર દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટીબીના દર્દી માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદ કરાઈ. રાધનપુર એસડીએચ હોસ્પિટલ ખાતે પોતાના જન્મદિને રાધનપુર તાલુકાના તમામ ટીબી દર્દીને કઠોળ કીટ આપી હતી. આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા છેલ્લા 8 વર્ષથી જન્મદિવસના દિવસ ટીબીના દર્દીને દત્તક લે છે અને ક્યારેક તો એકસાથે દર્દીને કઠોળની કીટ આપીને જન્મદિવસની ઉજવણી કરે છે. હાલ લોકો જન્મદિવસ ઉજવવા આજે પણ બધા લોકો મસમોટા ખર્ચા પણ કરે છે. પાર્ટીમાં ખર્ચ કરીને, કેક કાપીને અલગ અલગ રીતે ખર્ચા કરે છે, પણ આરોગ્ય કાર્યકર પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરે છે. આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડાના જણાવ્યા મુજબ ટીબીના દર્દીને દત્તક લે અથવા તો ચેક એક કીટ આપે તો આ પણ એક મોટો સેવા યજ્ઞ કહી શકાય. આ ઉજવણીના ભાગરૂપે આજે 60 જેટલા દર્દીને કઠોળની કીટ આપવામાં આવી હતી, જેમાં અશ્વિનભાઈ તાફડા તરફથી 30 કીટ અને ચિરાગ ચાવડા તરફથી 30 કીટ આપવામાં આવી છે. જેમાં આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા અત્યાર સુધીમાં 255થી વધુ દર્દીને કીટ આપી ચૂક્યા છે. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મુખ્ય જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પરમાર, રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કે કે પંચાલ, ધીરુભાઈ દરજી, વિપુલ પટેલ, એસડીએસ HI Pathan, શૈલેષભાઈ ઠાકોર, ઇકબાલભાઈ ખાંચી અને ટીબી દર્દીઓની હાજરીમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, Satyamevjayate live news.
Sub district હોસ્પિટલમાં આપણા વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ અહીંયા બધા વચ્ચે ઉપસ્થિત છે, તો હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું. મારી બાજુમાં જ મારા સિનિયર અને મારા મોટાભાઈ જેવા ડૉક્ટર કિશોરભાઈ પંચાલ સાહેબ છે. એમણે આ પ્રોગ્રામ અમારા એસટીએસના આયોજનથી કરેલું છે, એસટીએલએસ સંજય પટેલ સાથે રહી અને એમાં પણ આજનો દિવસ એટલા માટે ખૂબ આનંદદાયક છે કે ચિરાગભાઈ ચાવડા છે, જે આપણા એમપીએડબ્લ્યુ સાહેબે કહ્યું એમ કે લોકો મોટી મોટી હોટલોમાં જઈ કેક કાપી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, પણ એમનો ઉજવવાની અદા કંઈક અલગ જ છે કે આવી રીતના તમારા બધા વચ્ચે ખરેખર રિયલ લાભાર્થીઓની વચ્ચે આ જન્મદિવસ ઉજવવા માટે એમના મગજમાં જે એક વિચાર આવ્યો છે એ ખરેખર દાદ માગી લે એવો છે. એટલે તમને જન્મદિવસની શુભકામનાઓ બધા વતી હું આપું છું.
આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2022માં કાશી વિશ્વનાથથી એમણે એક આહવાન કર્યું. ઓલમોસ્ટ આખા વિશ્વમાં ટીબીને નાથવા માટે 2030નો એક ટાઈમલાઈન આપ્યો હતો, પણ આપણા જે દીર્ઘદ્રષ્ટિવાળા આપણા વડાપ્રધાન શ્રી, એમણે એવું કહ્યું કે ભાઈ, મારે ભારતને 2025 સુધીમાં ટીબી મુક્ત કરવા જવું છે. એટલે એમનો વિચાર એટલો સારો હતો કે એને લઈને આજે અમારું આરોગ્યના તો ખરા જ, પણ સાથે સાથે બીજા બધા જ વિભાગો, શિક્ષણ વિભાગ છે, કૃષિ વિભાગ છે, સાથે આપણા ચૂંટાયેલા નેતાઓ પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. એવા જ આપણા જે એનજીઓ છે, આપણે ધારો કે આઈઓસીમાંથી દાફડા સાહેબ છે, એ પણ અવારનવાર આપણને આ ટીબી કીટ અહીંયા આપી અને પ્રોત્સાહિત કરે છે. આજે 30 જેવી કીટો એમણે અગાઉ પણ કીટો આપી છે. એક પણ ટીબી લાભાર્થી આપણા તાલુકાનું એક પણ કીટ વગર વંચિત નથી રહ્યું. ઘણા બધા તાલુકા એવા છે કે જ્યાં હજુ બાકી છે ટીબીના લાભાર્થીઓ, પણ આ લગભગ ત્રીજી ચોથી વખત આપણા 100% લાભાર્થીઓને કીટ આપીએ છીએ. એટલે આ એક બહુ મોટું ભગીરથ કાર્ય છે.
850, 900 કીટો આપી આપણે અત્યાર સુધી.
સરકાર આપણને ટીબીની દવાઓ બિલકુલ ફ્રીમાં આપે છે, પણ સાથે એને 100% આઉટકમ મેળવવા માટે જે પોષણયુક્ત આહાર જોઈએ એના માટે નિક્ષય મિત્ર બનવા તો આપણા જે ચિરાગભાઈ ચાવડા છે, આજે આ નિક્ષય મિત્ર છે.